વાહનોના તીવ્ર પ્રકાશવાળી લાઇટ ચાલકોને સુવિધા તો આપે છે, પરંતુ કેટલીક વખત સામેવાળી વ્યક્તિ માટે તે અકસ્માતનું કારણ પણ બની શકે છે. આ વાતની સાબિતી આપતી એક ઘટના ગઈકાલે સામે આવી છે. VADODARAમાં બસની વધુ તીવ્રતાવાળી હેડલાઇટના પ્રકાશના કારણે કારનો અકસ્માત થયો હોવાની ઘટના સામે આવી છે. ગઈકાલે રજાના દિવસે શહેરના ધમધમતા લાલબાગ બ્રિજ પરથી એક સિનિયર સિટીઝન પોતાની કાર લઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી આવતી બસની વધુ તીવ્રતાવાળી હેડલાઇટનો પ્રકાશ તેઓની આંખોમાં પડતા તેઓ અંજાઈ ગયા હતા અને નજીકમાં જ આવતું ડિવાઈડર તેમનાથી ચૂકી જવાયું હતું, જેના પગલે તેમની કાર ડિવાઈડર ઉપર ચડી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ એક તબક્કે સ્થળ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેના પગલે સ્થળ ઉપર અફરાતફરી મચી જવા પામી હતી. સમગ્ર મામલે કાર ચાલકે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે, અમે નજીકમાં હનુમાનજીના મંદિરેથી દર્શન કરીને આવી રહ્યા હતા. અમારે ગ્રીન પાર્ક સોસાયટી તરફ જવાનું હતું. દરમિયાન રસ્તામાં બસની ફૂલ ફોકસવાળી લાઇટમાં અંજાઈ જવાના કારણે ડિવાઈડર દેખાયું ન હતું, જેથી કાર ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી.
एक्चुअली हम सीधे जा रहे थे उधर ग्रीन क्या है वो सोसाइटी, तो ये इधर एकदम आगे से बस आई, उसका चौंधा था तो उससे ये नज़र नहीं पड़ा डिवाइडर, और जहाँ से डिवाइडर शुरू होता वो नज़र ही नहीं पड़ा, तो वो सीधी उस पर चढ़ गई।
किस तरह से, मतलब नजर क्यों नहीं पड़ा?
नज़र में चौंधा पड़ता है, नहीं दिखता है ये, क्योंकि इसके पहले हाँ लाइट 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 की वजह से।
मतलब क्या लाइट पड़ लाइट गिरी थी, क्या हुआ? आप कहाँ से आ रहे थे?
हम तो ये जो हनुमान शिव मंदिर है, हनुमान मंदिर है, इधर पीछे जो होटल है ना, विंग, कौन सा विंग है ये?